તમારું સ્વાગત છે મારી ચેનલ shree hari rasoiમાં. આજે આપણે બનાવીશું સ્પેશિયલ ચાટની ચટણીઓ. તો ચાલો સ્પેશિયલ ચાટની ચટણી બનાવવાનું શરૂ કરીએ. તેના માટે સૌ પ્રથમ હું અહીંયા ગોળ આંબલીની ચટણી બનાવી અને તૈયાર કરી રહી છું. તો જે કપ ભરી અને તમે આંબલી લો તેનાથી ડબલ આપણે ગોળ લેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે અડધો કપ હું આંબલી લઈ રહી છું, તેની સાથે જ અહીંયા હું 1 કપ ભરી અને ગોળ લઈ લઈશ. અહીંયા તમે બજારમાં જે આંબલી મળતી હોય છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા કેરેલાની આંબલીનો ઉપયોગ કર્યો છે. હવે આપણે જે કપથી આંબલી લીધી હતી તે કપ ભરી અને આપણે પાણી એડ કરી દઈશું. તો અહીંયા આપણે સ્પેશિયલ ચાટની ચટણીઓ તૈયાર કરી રહ્યા છીએ. તો તમારે રેસિપીને લાસ્ટ સુધી જોવાની, જેનાથી તમને પણ ચાટની ચટણીઓ ઘરે ઓરિજિનલ ટેસ્ટ મળી રહેશે. હવે આપણે તેને ગરમ થવા દઈશું. થોડુંક એવું ગરમ થાય ત્યારબાદ આપણે ચમચીથી તેને મિક્સ કરી લઈશું. 2થી 5 મિનિટ માટે તેને ઉકળવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આંબલી અને ગોળ જે છે તે સારી રીતે ઉકળી અને મિક્સ થઈ ગયા છે. થોડું એવું ગોળ આંબલીનું મિશ્રણ જે છે તે ઘટ લાગવા માંડે ત્યારે આપણે ગેસની ફ્લેમ જે છે તેને ઓફ કરી દઈશું અને આપણી તૈયાર થયેલી ચટણીને ઠંડી થવા દઈશું. તો અહીંયા આપણી ચટણી જે છે તે સારી રીતે ઠંડી થઈ ગઈ છે. ત્યારબાદ હાથની મદદથી આપણે આંબલી જે છે તેને સારી રીતે મસળી લઈશું, જેનાથી તેનો થોડો ઘણો જે પલ્પ તેની ઉપર ચોટેલો હશે તે પણ આપણી ચટણીની અંદર સારી રીતે આવી જશે. તો અહીંયા ચાટની ચટણીઓની રાણી એવી ગોળ આંબલીની મીઠી ચટણી બને અને તૈયાર થઈ ગઈ છે. આપણે આ ચટણીને ચાટ માટે બનાવી અને તૈયાર કરી છે, તેના માટે આપણે આ ચટણીને સિમ્પલ જ રાખીશું. તેની અંદર ઉપરથી કોઈ પણ મસાલા કે કાંઈ એડ નહીં કરીએ. તો અહીંયા આપણી ગોળ આંબલીની ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચાટ સ્પેશિયલ ગ્રીન ચટણી બનાવી લઈએ. તો ચાટ સ્પેશિયલ ગ્રીન ચટણી બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા એક મોટો વાટકો ભરી અને લીલા ધાણા લઈ લીધા છે અને તેની સાથે જ અડધો વાટકો ભરી અને મેં ફુદીનો લીધો છે. ત્યારબાદ સેવ, લીંબુનો રસ અને 3 તીખા લીલા મરચાં લઈ લીધા છે. અહીંયા આપણે ધાણા જે છે તેને કટ કરી અને ત્યારબાદ લેવાના છે, જેનાથી પીસતી વખતે તે ખૂબ જ જલ્દીથી પીસાઈ જશે અને આપણી ચટણી જે છે તે પણ કાળી નહીં પડે. તો બધી જ વસ્તુને આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈશું. તો અહીંયા આપણે ચાટ માટેની ચટણી બનાવી રહ્યા છીએ, તેના માટે હું અહીંયા સેવનો ઉપયોગ કરી રહી છું. સાથે જ આપણે લીંબુનો રસ એડ કર્યા બાદ સ્વાદ પ્રમાણે તેની અંદર મીઠું એડ કરી દેવાનું છે. મેં અહીંયા ઘરની જ સેવનો ઉપયોગ કર્યો છે, તેની નીચે હું લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ત્યારબાદ આપણે તેને વાટી લઈશું. તો અહીંયા તમારે ચટણી પીસતી વખતે પાણીની બિલકુલ પણ જરૂરત નથી નાખવાની. જરૂરત પડે તો 2થી 3 બરફના ટુકડા એડ કરી દેવાના, જેનાથી તમારી ચટણી જે છે તે એકદમ ગ્રીન જ રહેશે. તો તમે જોઈ શકો છો કેવી સરસ આપણી ચાટની લીલી ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. ગ્રીન ચટણી જે છે તે બે અલગ અલગ રીતેમાં બનતી હોય છે. એક તો ચાટની ચટણી અને તેની સાથે જ ફરસાણની ચટણી, તે બંને અલગ અલગ રીતે બનતી હોય છે. તો અહીંયા આપણી ગ્રીન ચાટની ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સ્પેશિયલ લસણની ચટણી બનાવી લઈએ. તો તેના માટે હું અહીંયા સૌથી પહેલાં ખાંડણીની અંદર લસણ અને લાલ મરચું પાવડર જે છે તેને સારી રીતે કૂટી લઈશ. તો આ ચટણી જે છે તે સુપર ટેસ્ટી એવી બને તેના માટે હું આ પ્રોસેસથી જ ચાટ માટેની લાલ ચટણી આ રીતે જ બનાવતી હોઉં છું. એક વખત આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા આપણી લાલ ચટણી જે છે તે પણ વટાઈ ગઈ છે. હવે આપણે તેને મિક્સર ગ્રાઇન્ડરની અંદર એડ કરી દઈશું. ત્યારબાદ આપણે તેની અંદર અડધા લીંબુનો રસ એડ કરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું. ત્યારબાદ ઘરની બનાવેલી જ આપણે સેવ અને સાથે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી અને ત્યારબાદ તેને આપણે પીસી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ચાટની સ્પેશિયલ તીખી લાલ ચટણી પણ બની અને તૈયાર થઈ ગઈ છે. તો કેટલી સરસ થીક કન્સિસ્ટન્સીવાળી આપણી ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. તો આ સ્પેશિયલ ચાટની 3 અલગ અલગ ચટણીઓની રેસીપી તમને કેવી લાગી એ મને જરૂરથી જણાવજો. આજ માટે આટલું જ, ફરી મળીશું નવી રેસીપી સાથે.